વલસાડના નેશનલ હાઇવે પર આવેલ વાંકી નદીના પુલ પર આગળ ચાલતા અજાણ્યા વાહન પાછળ ટ્રક અને કાર ઘૂસી જતા ટ્રિપલ અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ટ્રક ચાલકને ઈજાઓ થતાં 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. વલસાડના વાંકી નદી ચંદ્રમોલેશ્વર મંદિર નજીક હાઈવે પર સુરત તરફ જઈ રહેલા અજાણ્યા વાહનના પાછળ ટ્રક અને કાર ઘૂસી જતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેને લઈને હાઈવે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માત બાદ વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ક્રેનની મદદથી વાહનોને સાઇડ પર કરીને વાહન વ્યવહાર ચાલુ કરાવ્યો હતો. વલસાડના વાંકી નદી ચંદ્રમોલેશ્વર મંદિર નજીકના હાઈવે પર આજરોજ વહેલી સવારે સુરત તરફ જઈ રહેલા અજાણ્યા મોટા વાહન ચાલકે અચાનક બ્રેક મારી દેતા તેમની પાછળ આવેલા ટ્રક નંબર RJ 47 GA 1440 અને એની બાજુમાં ચાલી રહેલ કાર નંબર GJ 15 CG 6432 car ધડાકાભેર ઘૂસી જતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રક ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી. ટ્રક ચાલકને સારવાર અર્થે 108 મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને લઈને હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ક્રેનની મદદથી રસ્તા વચ્ચે પડેલા વાહનોને સાઈડે કરીને વાહન વ્યવહાર ફરી ચાલુ કરાવ્યો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.